જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાની છે રાજસ્થાની દાળ અને મસાલા બાટી. બહુ જ સુપર અને સાથે ટેસ્ટી અને હેલ્ધી હશે. તો મેં અડધી વાટકી ચણાની દાળ લીધી છે, એક વાટકી અડદની દાળ લીધી છે. ઘરની દેશી દાળ છે. સૌથી પહેલાં ધોઈ અને એને બાફા મૂકી દેવાની છે. દાળ મેં બે પાણી ધોઈ લીધી છે. હવે અંદર પાણી નાખું છું. કુકર બંધ કરી અને પાંચ સીટી મારી દઈશું. થોડુંક ગાયનું ઘી નાખી દઉં છું, મોટી બે ચમચી. કુકરને બંધ કરી દઈશું. બાફી રેડી કરી દીધી. મસ્ત મજાની દાળ બફાઈ અને રેડી થઈ ગઈ છે. હવે આપણે દાળમાં સાઈડ મૂકી દઈશું અને આપણે બાટી બનાવવાની છે. તો બાટી માટે આપણે એક મોટી વાટકી ભરી અને ઘઉંનો લોટ લીધો છે. રાજસ્થાન ગયા વગર આપણે ઘરનું જ ખાવું હોય તો એકદમ ધ્યાનથી જોજો. એક વાટકી ભરી અને મોટો ઘઉંનો લોટ લીધો છે, અડધી વાટકી બેસન લીધું છે, અડધી વાટકી ઘઉંનો આ થોડો કકરો લોટ આવે એ લીધો છે. થોડીક એવી અંદર હિંગ નાખું છું. થોડુંક હાથથી મચેડી અને જીરું નાખવાનું છે. થોડોક એવો અજમો, થોડું આપણે હજી મીઠું નાખું છું. થોડીક આપણે કસૂરી મેથી નાખવાની છે, એ બી હાથથી મચોડીને નાખવાની છે. હવે આપણે દેશી ગાયનું ઘી લેવાનું છે, ત્રણ ચમચી એટલું. હવે આપણે ઘી નાખ્યા પછી આવી રીતે લોટને બધો મસાલાવાળો મિક્સ કરી દેવાનો છે. પછી થોડું પાણી નાખી અને ટાઈટ લોટ બાંધી દઈશું. લોટ તો મસ્ત બાંધી અને રેડી કરી દીધો છે. પંદર મિનિટ રેસ્ટ આપીશું. બાટીનો મસાલો રેડી કરીશું. એક કઢાઈ લીધી છે, થોડુંક આપણે ઘી નાખીશું, થોડુંક સૂકા ધાણા અને જીરું, થોડા કૂટેલા કાળા મરી, થોડી હિંગ, વાટેલા આદુ અને લસણ, ઝીણા સમારેલા લીલા મરચાં, પછી ફ્રેશ વટાણા લેવાના છે. વટાણા મેં ફોલી લીધા છે પહેલાં. વટાણાને થોડા ચડવા દઈશું. થોડીક કસૂરી મેથી. હવે આપણે આવી રીતે હાથથી મચડી અને બટાકા નાખવાના છે. થોડી હળદર, થોડું લાલ મરચું, થોડું મીઠું, લીલા ધાણા અને મરચાંની પેસ્ટ. મસાલાને સરસ મિક્સ કરી લેવાનો છે. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે થોડા લીલા ધાણા નાખી દેવાના છે. ગેસને બંધ કરી દઈશું. મસાલાને ઠંડો પડવા દેશું. દાળ સરસ બફાઈ ગયેલી છે, પણ અંદર પાણી નાખીશું આપણે. ગેસને ચાલુ થવા કરી દેશું અને દાળને એક રસ થવા દેશું ઉકળીને. દસ મિનિટ થઈ ગયા, આપણી દાળ મસ્ત ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો, એક રસ થઈ ગઈ છે દાળ. હવે આપણે ધમાકેદાર મસાલો બનાવવાનો છે દાળનો. એક મોટો ચમચો એટલું ઘી ગરમ કરવાનું છે ગાયનું. ઘી ગરમ થઈ ગયું છે. જીરું નાખું છું, લાલ મરચાં, ઝીણું સમારેલું લસણ અને મરચાં, ઝીણી સમારેલી ડુંગળી, થોડી હિંગ, આદુ અને લસણ વાટેલા. ડુંગળીને મસ્ત લાલ થવા દેવાની છે. ડુંગળી લાલ થઈ ગઈ છે તો હવે લીલા મરચાં અને ધાણા વાટેલા નાખું છું. સાથે આપણે ટામેટાં નાખી દેવાના છે. મીઠું સ્વાદ પ્રમાણે જ નાખી દઉં છું. થોડી હળદર અડધી ચમચી, ટામેટાને બહુ નથી પકાવવાના આપણે, બધાથી લાસ્ટમાં નાખવાનું છે. હવે આપણે એક ચમચી લાલ મરચું મિક્સ કરી દઈશું. મસાલો થઈ ગયો છે રેડી. દાળનું કુકર પાછું આવી ગયું છે, અંદર મસાલો નાખી દઈશું. થોડી વાર ઉકળવા દેશું. મસાલો નાખ્યા પછી મેં પાંચ મિનિટ સુધી દાળને ઉકાળી દીધી છે. હવે આપણે થોડા એવા લીલા ધાણા નાખી દઈશું. દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે બાટી બનાવવાની છે આપણે. ગેસ બંધ કરી દીધો છે, કુકર ઉતારી દઈશું. મસાલો આપણો ઠંડો પડી ગયો છે, તો આવી રીતે નાના નાના કુકરા બનાવી દેવાના છે. લોટ આપણો રેડી થઈ ગયો છે, તો આવી રીતે લોટને કરવાનો છે. પછી આવી રીતે કોરો લેવાનો, પછી આવી રીતે બાટીને સીલ કરી દેવાની છે. બધી જ બાટી આપણે આવી રીતે વારી અને રેડી કરી દીધી છે. હવે આપણે બાટી કેવી રીતે શેકવી છે તમે જુઓ. મેં માટીની લોડી લીધી છે, આવી રીતના મસ્ત તપાવી દીધી છે. ઉપર આવી રીતના એક જારી મૂકી છે. તમારા જોડે આવી જારી ના હોય તો તમે ચાયણો પણ મૂકી શકો છો, ચાયણાના અંદર પણ ચાલશે. આવી રીતના પાંચ પાંચ કરી શેકું છું. હવે સાથે આપણે આવી રીતના એક વાસણ ઊંધું પાડી દેવાનું, થોડી થોડી વારે વાસણ હટાવવાનું અને ફેરવવાનું.
આવી રીતે બાટી ફેરવતું રહેવાનું છે. મસ્ત મજાની ચડી ગઈ છે. મેં આવી રીતના બેથી ત્રણ વાર ખોલી ખોલી અને શેકી છે બાટી. બાટી તો સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે વાસણના અંદર એક લઈ લેશું. આવી રીતે બધી જ બાટી હું આવી રીતે તૈયાર કરી દઈશ. બધી જ બાટી આપણે શેકી અને મસ્ત રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. બધી જ બાટી આવી રીતે લઈ લેશું. આપણે આવી રીતે ઘી લેવાનું છે. પછી ઘીના અંદર બાટી, દેશી ઘી લેવાનું, બહુ જ સરસ લાગશે બાટી તમને. બધી જ બાટી હું આવી રીતે કરી રેડી કરી દઈશ. બાટી બધી ચોપડી અને રેડી કરી દીધી છે. મિત્રો, એકદમ સોફ્ટ અને મસ્ત બાટી છે, તમે જોઈ શકો છો. આ તમે એકલી ખાઓ તો પણ તમને મસ્ત લાગે. હવે આપણે આલિશાન રાજસ્થાની દાળ બનાવી હતી એ લઈ લેશું. દાળ નીકાળી દીધી છે. થોડા એવા લીલા ધાણાના પાનથી હું સજાવી દઉં છું. અને મેં લસણની ચટણી પણ બનાવી હતી, પણ તમને નથી બતાવી, કેમ કે આ બધું બતાવું તો વીડિયો મોટો થઈ જાય. આમે વીડિયો મોટો થઈ ગયો છે અને વધારે મોટો થઈ જાય. ડુંગળી, લીલા મરચાં. હવે આપણે થોડુંક એવી જે ચટણી બનાવી હતી એનું જે તેલ મરચું છે એ નાખીશું. એનાથી દેખાવામાં બી સરસ લાગશે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. મિત્રો, આજની વીડિયો અમારી સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઇક કરજો. બહુ જ મહેનતથી વીડિયો બનાવ્યો છે અને મારે જોઈએ છે એક લાઇક. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.